આજની મારી નિયામતો કુદરતી હોનારતમાં સેવા આપતા સર્વે સેવાભાવી કર્મચારીઓ પ્રત્યે. હું આભારી છું એ સર્વે સેવાભાવી સંસ્થાઓના જવાનોનો, જેમણે પોતાની જવાબદારીઓ સમજીને એનડીઆરએફ અને એસડીઆરએફના જવાનોની સાથોસાથ પોતે પણ લોકોને બચાવમાં મદદ કરે છે. તે બદલ દિલથી સેવાભાવી સંસ્થાઓના જવાનો, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું એ સર્વે જવાબદાર સરકારી કર્મચારીઓનો, કેમ કે એમણે પોતાની ડ્યુટીને જવાબદારી સમજીને પોતાનું કામ કરેલ, તેનાથી લોકોને સમય ઉપર મદદ મળી. તે બદલ દિલથી જવાબદાર સરકારી કર્મચારીઓ, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું એ સર્વે સેવાભાવી સંસ્થાઓનો, જે સરકાર દ્વારા બનાવેલ તત્કાલીન આવાસ કેમ્પમાં રહેવાસીઓને જરૂરિયાત મુજબનું ભોજન આપે છે. તેનાથી ભોજન પહોંચાડવામાં સરકારને મદદ સાથે લોકોને ભરપેટ ભોજન મળી રહે છે. તે બદલ દિલથી સેવાભાવી સંસ્થાઓ, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું એ સર્વે દાનદાતાશ્રીઓનો, જેમણે સેવાભાવી સંસ્થાઓના ખર્ચ માટે દાન આપેલ. તેનાથી સંસ્થાઓ જરૂરિયાતમંદ લોકોને રહેવા જમવાની વ્યવસ્થા કરી શકે છે. તે બદલ દિલથી દાનદાતાશ્રીઓ, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું એ સર્વે નૌજવાન ભાઈઓનો, જેમણે પોતાના જીવનની પરવા છોડીને સંસ્થાઓના આદેશથી જરૂરિયાતમંદ લોકોની મદદ માટે આગળ આવેલ. તેનાથી જરૂરિયાતમંદ લોકોને સમય ઉપર મદદ મળી. તે બદલ દિલથી સર્વે નૌજવાન ભાઈઓ, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું છૂટક હોલસેલ વેપારીઓ અને રાશન નિર્માતાઓનો, કેમ કે એમણે જરૂરિયાતમંદ લોકોની ભોજનની જરૂરિયાત પૂર્ણ કરવા માટે સેવાભાવી સંસ્થાઓને ભોજનની સંપૂર્ણ સામગ્રી ફ્રી અથવા રાહત દરે ઉપલબ્ધ કરાવેલ. તેનાથી સર્વેને ભરપેટ ભોજન મળે છે. તે બદલ દિલથી રાશન આપનાર દાતાઓ, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું વાહનોના ઈંધણના છૂટક હોલસેલ વેપારીઓ અને નિર્માતાઓનો, કેમ કે ફ્રી અથવા રાહત દરે સેવાભાવી સંસ્થાઓના વાહનોમાં ઈંધણની આપૂર્તિ લગાતાર કરી અથવા કરે છે. તેથી ફસાયેલ લોકોને સમય ઉપર મદદ પહોંચાડી શકાયેલ. તે બદલ દિલથી ઈંધણની આપૂર્તિ કરનાર દાતાઓ, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર.
હું આભારી છું સરકારી કે પ્રાઇવેટ એ સર્વે જગ્યાઓ અને તેના માલિકોનો, કેમ કે એ સર્વે જગ્યાઓ ઉપર જરૂરિયાતમંદ લોકોને રહેવા માટે કેમ્પ કરવામાં મદદ થયેલ, તેનાથી જરૂરિયાતમંદ લોકોને આશરો મળેલ, તે બદલ દિલથી એ સર્વે જગ્યાઓના માલિક તમારો ખૂબ ખૂબ આભાર, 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 આભાર. હું આભારી છું એ સર્વે લોકોનો જેમણે અધિકારીઓના એક વખત જણાવવાથી પોતાની જવાબદારીઓ સમજીને અધિકારીઓએ એ બતાવેલ જગ્યાએ સમય ઉપર તે પોતાના ખર્ચથી પોતે જાતે જ પહોંચેલ, તેનાથી ઘણું બધું જાનમાલનું નુકસાન થતું અટકેલ, તે બદલ દિલથી એ સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર, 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 આભાર. હું આભારી છું એ સર્વે લોકોનો જેમણે કુદરતી હોનારતો આવવાથી પહેલાં જ કુદરતી હોનારતોથી કોઈ પણ પરિસ્થિતિ ભલે ન ઉત્પન્ન થાય તો પણ પોતાને હંમેશા gratitudeમાં રહેવું તેવો નિર્ણય કરેલ, તે બદલ સર્વે લોકોનો દિલથી ખૂબ ખૂબ આભાર, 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 આભાર. આજની નિયામતો બદલ યુનિવર્સ દાદાને ખૂબ ખૂબ આભાર.